નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. આજ રોજ જય માતાજી શાળા વાલિયા સરસ્વતી શિશુ મંદિર ખાતે શાળાનો ઓગણત્રીસમો વાર્ષિક ઉત્સવ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ રાષ્ટ્રપ્રેમ, સનાતન હિન્દુ સંસ્કૃતિ અને વ્યસન મુક્તિ પર સુંદર કૃતિઓ રજૂ કરી હતી. આ પ્રસંગે જય માતાજી શાળાના સ્થાપક દેવુભા કાઠી બાપુ, અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાતના સંયોજક શ્રી અરવિંદભાઈ બ્રહ્મભટ્ટ, કિસાન સંઘ ગુજરાતના અધ્યક્ષ શ્રી પ્રવીણસિંહ સિંધા, કિસાન સંઘ ગુજરાતના ઉપપ્રમુખ શ્રી ડોક્ટર પ્રવીણસિંહ રાઉલજી, હિન્દુ ધર્મ સેના દક્ષિણ ગુજરાત પ્રમુખ શ્રી સુધીરસિંહ અટોદરિયા, એઆઈએના director Shri doctor D S Singh સાહેબ, સામાજિક સહકારી અગ્રણી શ્રી હરેન્દ્રસિંહ ખેર, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી અલ્પેશભાઈ વસાવા, વાલિયા તાલુકાના પંચાયતના માજી સરપંચ શ્રી મહેશભાઈ વસાવા, પત્રકાર શ્રી અતુલભાઈ પટેલ, રાજકીય યુવા અગ્રણી શ્રી વિરાજસિંહ રાજ, જય માતાજી સ્કૂલના પ્રમુખ પ્રવીણાબેન, જય માતાજી આશ્રમ શાળાના પ્રમુખ મીનાબેન કાઠી, હિન્દુ ધર્મ સેના વિભાગીય પ્રમુખ શ્રી ઉપેન્દ્રસિંહ ડોડિયા, કિસાન સંઘ વાલિયા તાલુકાના પ્રમુખ શ્રી ગજેન્દ્રસિંહ પિલુદરિયા, કિસાન સંઘ ભરૂચ જિલ્લા ઉપપ્રમુખ શ્રી સતીશભાઈ પટેલ અને સામાજિક રાજકીય અગ્રણીઓની ટીમ સાથે મળી મોટી સંખ્યામાં વાલીઓ અને જનસમુદાય ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહેમાને બાળકોને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. શ્રી અરવિંદભાઈ બ્રહ્મભટ્ટે જણાવ્યું કે જય માતાજી શાળાની માફક વિદ્યાભારતી સંલગ્ન શાળાઓ ભારતીય હિન્દુ સંસ્કૃતિ અને ધર્મરાષ્ટ્ર અને વસુધૈવ કુટુંબકમના સંસ્કાર સાથે આધુનિક શિક્ષણ આપે છે અને કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી સમગ્ર ભારત વર્ષમાં કાર્યરત રહી ભારત માતાને પરમ વૈભવના શિખર પર પહોંચાડવા ભગીરથી કાર્ય કરી રહ્યા છે. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.